ગુજરાતના ઉત્તર ભાગમાં આવેલા નાના ગામ રાંધણપુરમાં હેમાબાઈનો પુત્ર કલ્પેશ રહેતો, એક સાદો અને મહેનતુ ખેડૂત. બાળપણમાં જ પિતા નથી રહ્યા, તેથી માતાએ તેને એક જ સંદેશ આપ્યો હતો: ધરતીને સંતાનોની જેમ પ્રેમ કર. કલ્પેશ પાસે માત્ર સાડા ચાર એકર જમીન હતી, પણ સતત બે સિઝન પાક બગડતા દેવું વધી ગયું. વરસાદ ઓછો પડે, ક્યારેક વાવાઝોડું તો ક્યારેક જીવાતો, જિંદગી મુશ્કેલ બની ગઈ. એક રાત્રે ખેતરના કિનારે બેઠો ત્યારે તેને વિચાર આવી ગયો કે કદાચ ખેડૂત બનવું ભૂલ હતું. એવામાં તેનો મિત્ર મુકેશ આવ્યો અને કહ્યું કે સમય બદલાઈ રહ્યો છે, કુદરતી ખેતી, માટી પરીક્ષણ, ટપક સિંચાઈ અજમાવવી જોઈએ. કલ્પેશે થોડી શંકા છતાં બીજે જ દિવસે કૃષિ કચેરી જઈ નવી રીતો શીખી. તેણે એક ખેતર પૂરું કુદરતી પદ્ધતિથી કરવાનું નક્કી કર્યું. શરૂઆતમાં પાડોશીઓ હાસ્ય કર્યું, પરંતુ કલ્પેશ હિંમતથી કામે લાગ્યો. ગોળ ખાતર, જીવામૃત, સાવચેતીપૂર્વક પાણી આપવું અને પરિણામે એ જ ખેતરે અગાઉ કરતાં બે ગણો પાક આપ્યો. હવે ગામના લોકો તેના પાસેથી શીખવા લાગ્યા. એક સમયે તેની માતા ગંભીર રીતે બીમાર પડી અને ખર્ચ વધ્યો, પરંતુ માતાના શબ્દો, ધરતી તારો સહારો છે, તેને ફરી ઊભું રાખ્યો. પછી તેણે ખેતીમાં ટેકનોલોજી પણ અપનાવી: ટપક સિંચાઈ, ડ્રોન સ્પ્રે, વરસાદ માપનાર ગેજ અને ઓનલાઈન બજારના ભાવ. આવક વધવા માંડી, ખર્ચ ઘટ્યો. કલ્પેશે ગામમાં કુદરતી ખેતી મંડળી બનાવી અને સરકારની સહાયથી ફાર્મ સ્કૂલ શરૂ કરી. ગામના યુવાનો અને મહિલાઓએ મળીને ઉત્પાદન વધાર્યું. ગામ પ્રગતિના માર્ગે ચાલવા લાગ્યું. સૂકા વર્ષમાં પાણીની કટોકટી થઈ તો પણ કલ્પેશે ચેકડેમ, નાળાની સફાઈ અને પાણી શેરિંગ જેવી યોજનાઓ વડે પાક બચાવી લીધો. સમય જતાં તે જિલ્લામાં જાણીતો થયો અને તેને કૃષિ ઇનોવેટર એવોર્ડ મળ્યો. કૃષિ યુનિવર્સિટીમાં બોલાવતા તેણે કહ્યું, ધરતીને પ્રેમ કરનાર ક્યારે હારતો નથી. અંતે ગામ બદલાઈ ગયું, આશા, પ્રગતિ અને સહકારથી ભરેલું. કલ્પેશ ખેતરના કિનારે બેઠો વરસાદની સુગંધ અનુભવે અને ગર્વથી સમજે કે એક માણસ બદલાય તો એક ગામ બદલાઈ શકે. જો તમને પ્રેરણા, ગ્રામ વિકાસ, ખેડૂતની જિંદગી અથવા ગુજરાતી મોટિવેશનલ કોન્ટેન્ટ ગમે છે, તો આવા વિડિયો જોવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.